તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌ માટે સૌથી મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છું કે ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ ખેડૂતલક્ષી નિર્ણય છે તે બહાર પાડવામાં આવ્યો છે દોસ્તો, કે જે કોઈ પણ ખેડૂતો અગાઉ 1960થી ખેતીની જમીન ધારણ કરતા હતા અને ત્યારબાદ તેઓની જમીન કોઈ કારણોસર જમીન સંપાદન થઈ ગઈ હોય અથવા તો બિનખેતી થઈ ગઈ હોય અને તેમજ તેઓએ વેચાણ જમીન કરી દીધી હોય અને તેઓ વ્યક્તિઓ છે તે ખેડૂતો છે તે બિનખેડૂત બની ગયા હોય, તો તેવા ખેડૂતો પાસે એક સુવર્ણ તક છે. ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા એક મહત્વનો કાયદો પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો છે દોસ્તો, કે જે કોઈ પણ વ્યક્તિ બિનખેડૂત બની ગયા છે તે વ્યક્તિઓ હવે અરજી થકી ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે મેળવી શકશે અને ગુજરાતના ખૂણે ખાંચકે ગમે તે જગ્યાએ તેઓ ખેતીની જમીન છે તે ફરીવાર ખરીદી શકશે અને ખેડૂત ખાતેદાર છે તે બની શકશે. તો દોસ્તો, આ એક મહત્વપૂર્ણ ખેડૂતલક્ષી નિર્ણય છે તે ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ વાત કરીએ દોસ્તો, તો હાલ આ બાબતનો પરિપત્ર છે કે વેચાણ થઈ ગયેલ જમીન છે તેઓ બિનખેડૂત બની ગયા છે તે બાબતનો પરિપત્ર હજુ સુધી બહાર પાડવામાં આવ્યો નથી. પરંતુ જો તે પરિપત્ર બહાર પાડવામાં આવશે તો સૌથી પહેલાં khedut online point channel ઉપરથી આપ સૌને આ વિશે માહિતી મળી જશે કે કોઈ પણ વ્યક્તિ છે જેઓ ખેતીની જમીન ધારણ કરતા હતા, પરંતુ કોઈ કારણોસર તેઓની ખેતીની જમીન છે તે સંપાદનમાં વહી ગઈ હોય, બિનખેતી થઈ ગઈ હોય કે પછી વેચાણ કરી દીધી હોય અને ખેડૂત ખાતેદાર છે તે બિનખેડૂત બની ગયા હોય, તેઓ ફરીથી ખેડૂત ખાતેદાર છે તે બની શકશે અને 3 વર્ષનું પ્રમાણપત્ર છે તેઓને આપવામાં આવશે, જેના દ્વારા ગુજરાતભરમાં કોઈ પણ જગ્યાએ તેઓ ખેતીની જમીન ખરીદી શકશે. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી આપવા માટે મેં આજનો આ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોની ઇન્ફોર્મેશન દોસ્તો આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.